ધર્મ મંગલ પાર્શ્વનાથ વિહાર જૈન તીર્થ ભાયલી ખાતે 65 રજત પ્રતિમા લાઈવ નિર્માણ મહોત્સવ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો આચાર્ય ભગવતો મહારાજ સાહેબની નિશ્રામાં યોજાયા હતા. ભારત દેશમાં સૌપ્રથમવાર ચાંદીની પ્રતિમાનું નિર્માણ અને તે પણ 65 પ્રતિમાઓને લાઈવ નિર્માણ કરવાનો લાવો ભાયલી ખાતે પહેલીવાર યોજાયો હતો. વડોદરા પાદરા હાઈવે પર ભાયલીમાં આવેલ ધર્મ મંગલ પાર્શ્વનાથ વિહાર જૈન તીર્થ ખાતે 65 ચાંદી પ્રતિમાનું લાઈવ નિર્માણ કરવાનો મહોત્સવ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આચાર્ય ભગવંત વિજય મહાપદ્મ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા આચાર્ય ભગવંત વિજય પદ્મ સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં તથા આચાર્ય વિજય મહાધર્મ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા આચાર્ય ભગવંત વિજય પદ્મ સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી ભાયલી તીર્થ ખાતે 65 ચાંદીની પ્રતિમાનું લાઈવ નિર્માણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 24માં તીર્થંકર પરમાત્માની પ્રતિમા તથા ગૌતમ સ્વામીની પ્રતિમાનું લાઈવ નિર્માણ કરવાનો અદ્ભુત પ્રસંગ યોજાયો હતો. એક પ્રતિમા આશરે ચાંદીની 2 કિલોગ્રામથી વધુ વજનની જે પ્રતિમા છે તે નિર્માણ થનાર છે. જે પ્રતિમા પ્રત્યક્ષ ગુરુ ભક્તોની હાજરીમાં નિર્માણ કરેલ છે. તે તે પ્રતિમા ભરાવનાર ગુરુ ભક્ત પ્રતિમાને પોતાના ઘરમાં પધરાવતા પહેલા પ્રતિમા પર 18 અભિષેક તેમજ સંક્ષિપ્ત અંજન સલાખા કરવામાં આવશે. આજના મહોત્સવના પ્રસંગે સવારથી વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે વરનામાંથી પધારેલા ગુરુદેવોનું વાસ્તે ગાતે સામયું તથા પ્રતિમા નિર્માણ લાઈવ તેમજ સંગીતમય વાતાવરણમાં ભગવાનનો જન્મ કલ્યાણ મહોત્સવ યોજાયો હતો. રાજ્ય સહિત મુંબઈથી ગુરુ ભક્તો મોટી સંખ્યામાં છે તે ઉપસ્થિત રહ્યા હતા. આમ ધર્મ મંગલ પાર્શ્વનાથ વિહાર જૈન તીર્થ ભાયલી ખાતે 65 રજત પ્રતિમા લાઈવ નિર્માણ મહોત્સવ સહિત વિવિધ કાર્યક્રમો છે તે યોજાયા હતા.
આજના શુભ દિવસે અભિનંદન સ્વામી પરમાત્માના કલ્યાણકના દિવસે ધર્મમંગલ તીર્થ ભાયલી ખાતે આચાર્ય ભગવંત મહાપદ્મ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા આચાર્ય ભગવંત પદ્મરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં અને આચાર્ય ભગવંત પદ્મજય સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી ધર્મમંગલ તીર્થે 61 રજત પ્રતિમા લાઈવ, ચાંદીની પ્રતિમાનું લાઈવ નિર્માણ કરવાનું, ભરાવવાનું કાર્યક્રમ ધર્મમંગલ તીર્થ ભાયલી ખાતે રાખવામાં આવ્યો હતો.
આ પ્રતિમાજીનો ભરાવાનો લાભ?
આ પ્રતિમાજી ભરાવાનો લાભ
અલગ અલગ
અલગ અલગ 61 ગુજરાત અને ગુજરાત બહારમાંથી રહેતા ગુરુ ભક્તો દ્વારા લેવામાં આવ્યો હતો. સંગીતમય વાતાવરણની અંદર લગભગ દરેક પ્રતિમા 2 કિલો કરતા પણ ઉપરના વજનની 24 તીર્થંકરોની પ્રતિમા, સાથે સાથે ગણધર ભગવાન ગૌતમ સ્વામીજી પરમાત્મા ભગવાનનું નિર્માણનું કાર્યક્રમ આજે આ ધર્મમંગલ તીર્થ ભાયલી ખાતે રાખવામાં આવ્યો હતો.
આ મૂર્તિઓ ત્યારબાદ ત્યાં કેવી રીતે લઈ જશે અને કયા?
આ મૂર્તિઓ અત્યારે ભરાવવામાં આવશે, ત્યારબાદ એને પોલિશ કરવા માટે મોકલવામાં આવશે અને થોડા દિવસ પછી આ પ્રતિમા ઉપર 18 અભિષેક કરવામાં આવશે. સાથે સાથે એના પર સંક્ષિપ્ત અંજન શલાકાનું વિધાન કરવામાં આવશે. ત્યારબાદ આ પ્રતિમા ભરાવનાર દરેક પુણ્યશાળીને એમના ઘર મંદિરમાં મૂકવા માટે મારા સાહેબ તરફથી આપવામાં આવશે અને એનો સુંદર લાભ આ બધા જ પરિવારો લેશે. સાથે સાથે કાનમ સમાજ દ્વારા આ બે પ્રતિમા ભરાવવામાં આવી છે, જે બે પ્રતિમા, એક પાર્શ્વનાથ ભગવાનની પ્રતિમા મહાપદ્મ સુરી મહારાજ સાહેબને અર્પણ કરવામાં આવશે અને આદેશ્વર ભગવાનની પ્રતિમા પદ્મરત્ન મહારાજ સાહેબને અર્પણ કરવામાં આવશે, પદ્મ જય સુરીશ્વરજી મહારાજ સાહેબને અર્પણ કરવામાં આવશે. એ પ્રતિમા એ પોતાના જાપની અંદર આ પ્રતિમા ત્યાં રાખી અને ઉત્કૃષ્ટ પુણ્યનું ઉપાર્જન કરશે.